બહુ કામ આવશે. એટલે અહીંયા આગળ જે ઇતિહાસ સમજાવી, સતી રાણક દેવી રાખેંગાર, એટલે જુનાગઢ કેમ આઝાદ થયું હતું. કિલ્લાની સૌથી છેલ્લી જગ્યા આવશે ને ત્યાંથી હું તમને ગિરનારનું રહસ્ય કહીશ. તમારા જેવા એંસી થી નેવું લાખ માણસ ગિરનારની જાત્રા માટે આવે છે, પણ ગિરનાર શું કામ આવે છે ને ગિરનારનો શું ઇતિહાસ છે કોઈ જાણતા નથી, એ પણ હું સમજાવી. સૌથી પહેલી વસ્તુ કે આ જે ઇમારત છે અમને રાણક દેવી રાખેંગારનો મહેલ કહેવાય. એ વખતે આ મહેલ ચાર માળનો, ઉપરની સાઈડ બે માળ હતા, સોળ રૂમ એ રાજા રાણીને રહેવા માટે. એ મોહમ્મદ બેગડાએ તોડી મિનારા ટાઈપ પિલોર મૂક્યા. અત્યારે આપણે જોવા જશું રાજ સભાખંડ છે, રાજાનો દરબાર લાગતો. ત્યાંથી આપણે પગથિયા ચડશું, નીચે આપણને ખંડેર જેવું જોવા મળશે, ઘોડાઓને બાંધવાની જગ્યા, તબેલા. બીજી વસ્તુ, તમે બધા નામ સાંભળ્યું હશે ભગત નરસિંહ મહેતા, સાંભળેલું બધા? એના કાવ્ય પણ તમારે ભણવામાં આવે, ખાસ સમજજો. નરસિંહ મહેતાનો જન્મ જુનાગઢમાં નહોતો થયો, ભાવનગર જિલ્લાનું તળાજા ગામ, જન્મભૂમિ એ કર્મભૂમિ જુનાગઢ. નરસિંહ મહેતા એવા સંત થયા કે જેની માટે ઠાકોરજી બાવન વખત જુનાગઢ આવ્યા હતા. નાગર બ્રાહ્મણ હતા, ગમે ત્યાં ભજન ગાય ભગવાન હાજરા હાજુર હતા, ભગવાન જોડે રાસ રમતા. અત્યારે આપણી પાસે લાઇટ છે, પેલા લાઇટ નહોતી. નરસિંહ મહેતા હાથમાં મસાલ લઈને રમતા હોય, હાથ પણ બળી જતા, ખ્યાલ ન આવતો, ભગવાન હાથ આપ્યા હતા. આ કિલ્લાનો સૌથી છેલ્લો રજપૂત રાજા, જેનું નામ હતું રા માંડલિક. રા માંડલિકને સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ગંગા જડિયો કહેવાતો, ગંગા જેટલો પવિત્ર. નરસિંહ મહેતાને નીચે બંદી બનાવે, ગળામાં સાંકળ નાખે, સાંકળ નાખીને કહે છે કે તું સાચો ભગત હોય બોલ, તારા ભગવાનને જુનાગઢ આવે. એક નરસિંહ મહેતા માટે જ્યારે ભજન ગાયા, ભગવાન ખુદ આવ્યા દામોદર કુંડ. તમે બધા જ્યારે ગિરનાર તરફ જાશો રસ્તામાં દામોદર કુંડ આવશે, ખાસ યાદ રાખજો. ભગવાનની નાની શિલા ઉપર ઉતર્યા હતા એટલે રાધા દામોદર કુંડ કહેવાય. રાજા કશું સમજો નહીં, નરસિંહ મહેતાને મૂકી દે, કારણ કે ત્યાંથી ફૂલની માળા આવે. નરસિંહ મહેતાના ગળામાં જાય, એના પગે પડે કે ભગત શ્રાપ આપો, સંત શ્રાપ ના આપે. રાજાને શ્રાપ આપ્યો સતી નાગબાઈ ચારણે. એથી ત્રેપન કિલોમીટર દૂર મોણિયા નામનું ગામડું છે, સત્તાધાર પછી આવે. ત્યાંના ચારણ હતા નાગબાઈમાં. રાજા ખુદ ગામ જોવા ગયો, ચારણની દીકરીએનું સામૈયું કર્યું, સ્વાગત. અભિમાની રાજા ચારેય દિશામાં મોઢું ફરી ગયો. ચારણે બે શબ્દમાં કહી દીધું કે રાહ નથી ફર્યો પર આનો દી ફર્યો. તારો મહેલ છે ત્યાં મસ્જિદ થાય, ગામ ઠેકાણે જંગલ. જેથી ભમતો માગીશ ભીખ, તારું રાહપણું રહેશે નહીં. મહેલ હતો મસ્જિદ થઈ, ગામ હતું જંગલ થયું, ગાદી પર રહી નહીં. આખા જુનાગઢનું ધનોત પનોત નીકળી ગયું. અત્યારે અંદર આરતી કે નમાજ કશું થતું નથી. ખાસ તારીખે યાદ રાખજો, તમારે બધાને ભણવામાં આવશે નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસ. નવમી નવેમ્બર શું કામ? આપણો દેશ પંદરમી ઓગસ્ટે આઝાદ થઈ ગયો, ભારત પાકિસ્તાન બે ભાગ બન્યા. એ વખતે જુનાગઢની અંદર નવાબ હતા, જેમનું નામ હતું મોહબ્બત ખાન ત્રીજા. ખુદ ગેઝેટ બહાર પાડીને કીધું કે મારે જુનાગઢને પાકિસ્તાનમાં ભેળવવું.
પાકિસ્તાનનો ભાગ બનાવવો છે. પ્રજામાં ડર આવ્યો, ગામ મૂકી મૂકીને ભાગવા માંડ્યા. સરદાર વલ્લભભાઈ પટેલ, આપણે લોહ પુરુષ કહીએ, નાની એવી સેના બનાવી, નામ આપ્યું આરઝી હુકુમત. જુનાગઢ નવાબને ડરાવે. જુનાગઢ નવાબ ચોવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસ દશેરાનો દિવસ પોતાનું પર્સનલ પ્લેન લઈ પાકિસ્તાન ભાગી જાય. ચોવીસ ઓક્ટોબરથી લઈ નવ નવેમ્બર લગી જુનાગઢની સત્તા. તમે બધા નામ સાંભળ્યું હોય પાકિસ્તાનના બેનઝીર ભુટ્ટો, એના દાદાનું નામ હતું શાહનવાજ ભુટ્ટો. જુનાગઢના વઝીર હતા, દીવાન. એના હાથમાં સત્તા આવી, એ પણ સંભાળી ના શક્યા. નવમી નવેમ્બરે ભારત સરકારને સોંપી અને પાકિસ્તાન જતા રહ્યા. એટલા માટે જુનાગઢનો આઝાદ દિવસ નવમી નવેમ્બર. ત્યારથી અંદર આરતી કે નમાજ કશું થતું નથી. હવે જે ઇતિહાસ સમજાવું, રાણક દેવી, ખાસ સમજજો. આપણા ગુજરાત કાઠિયાવાડના બહુ મોટા સતી થયા રાણક દેવી. નવસો વર્ષ જૂનો ઇતિહાસ છે. એ દીકરીનો જન્મ નવસો વર્ષ પહેલા કચ્છમાં થયો હતો. રાજાનું નામ હતું દેવરાજ ઠાકોર. એ સમયમાં પ્રથા હતી, રાજા મહારાજાને ત્યાં કોઈ પણ સંતાન જન્મે એટલે રાજા લોકો જ્યોતિષ બોલાવતા, બ્રાહ્મણ મહારાજ. મોટા મોટા જ્યોતિષોએ દીકરી જોઈને કીધું કે આ દીકરી જ્યાં જ્યાં જાશે કુળનો નાશ કરશે, કુળ નાસી છે. રાજાને કહે છે તમારે રાખશો, રાજ્યનું ધનોત્પન્ન જતું રહેશે, પણ આ દીકરી જો મોટી થઈ ગુજરાત કાઠિયાવાડમાં એનો જય જયકાર થાય. દીકરીને ફેંકી દે છે કચ્છના રણમાં. રણની અંદરથી મળી કુંભાર ભગતને, એટલે નામ પડ્યું હતું રાણક, કારણ કે રણમાં મળી હતી. અહીંથી પંદર કિલોમીટર દૂર રાજકોટ હાઈવે ઉપર નાનું ગામડું છે, નામ છે મજેવડી. મોટી થઈ કુંભાર ભગતને ત્યાં. રાણક દેવી જ્યારે મોટી થઈ બહુ સુંદર હતી. એ વખતે આપણા ગુજરાતની રાજધાની હતી સિદ્ધપુર પાટણ, અત્યારે ગાંધીનગર છે. સિદ્ધપુર પાટણ, ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહ સોલંકી. ત્યાં આગળ સોલંકી રજપૂત, અહીંયા ચુડાસમા, પણ બેને બાપે માર્યું વેર હતું. રાણક દેવી જ્યારે મોટી થઈ, ગુજરાતના રાજા સિદ્ધરાજ માટે કન્યા શોધતા હતા બારોટ. મજેવડીમાં આવ્યા, દીકરીને જોતા ખબર પડી ગઈ કે એટલી સુંદર દીકરી કોઈક રજવાડાની હશે. આખી હકીકત ખબર પડી કે રાણક દેવીનું સગપણ નક્કી કર્યું સિદ્ધરાજ જયસિંહ જોડે. સમજજો લડાઈ કેમ ચાલુ થાય. સિદ્ધરાજ જયસિંહ જોડે સગપણ નક્કી થયું, પણ એ વખતે આ કિલ્લાના રાજા રાખેંગાર, રાખેંગારને રાણક દેવીને લગ્ન કરવા હતા ને બેને બાપે માર્યું વેર હતું. એ સમયમાં પ્રથા હતી, લગ્ન માટે વરરાજો મંડપ ઉપર ના જતો, એની તલવાર જાતી. તલવાર એટલે કે ખાંડુ. છોકરી તલવાર જોડે ફેરા લીધી. જ્યારે સિદ્ધરાજ જયસિંહનું ખાંડુ મજેવડી આવ્યું ત્યારે આ કિલ્લાનો રાજા રાખેંગાર રાણક દેવીને મંડપમાંથી લઈ ગયો. અંદર હું હમણાં તમને લઈ જઈશ, જમીનની નીચે ગોલ પિલોર બતાવીશ. એ સમયના મંડપ છે, ત્રણ મંડપ જોશું આપણે. રાણક દેવી રાખેંગાર બેના લગ્ન અહીંયા થયા. સિદ્ધરાજનું ખાંડું વયું ગયું એટલે એનું નાક કપાઈ ગયું, કારણ કે આખા ગુજરાતનો રાજા.
રાણીને લેવા પાછો આવ્યો. મેં તમને દરવાજા ઉપર કીધું તું, બાર વરગઢના દરવાજા બંધ રહ્યા, પણ છેવટે જ્યારે સગા બે ભાણિયા ફૂટી ગયા, દેસળ ને વિસળ, ત્યારે આ કિલ્લાનો રાજા મરી ગયો રાખ ખેંગાર. પછી રાણક દેવીનો હાથ પકડે છે સિદ્ધરાજ કે ચાલ તને પાટણની પટલાણી બનાવું. રાણી પોતે સતી હતી. સિદ્ધરાજને દુવામાં કીધું કે તું જીતો જીતો જુનાગઢ, જીતો ગરવા ગિરનારને, જીતો રાખ ખેંગાર, પણ મને જીતી ના શક્યો. કે રાણક દેવી રાખેંગારના બે રાજકુંવર હતા. એક દીકરો સાત વર્ષનો, બીજો અગિયાર વર્ષનો. બે દીકરા તલવાર લઈને ઊભા ત્યાં અંદર આપણે કાળા પથ્થર જોશું. પથ્થર ઉપર સિદ્ધરાજે બે દીકરાને મારી નાખ્યા. શું કામ માર્યા? જો બે મોટા થાય તો બાપનું વેર લે, જુનાગઢનું રાજ પાછું મેળવે. બંને દીકરાને માર્યા, પણ રાણી સતી હતી. ગિરનાર સામું જોયું. ખાસ સમજજો, અગિયાર વર્ષ આ ગિરનારની પૂજા કરી હતી. ગિરનાર કેમ જાય? કિલ્લાના દરવાજા બંધ હતા, અંદર ગુપ્ત રસ્તો છે, ભોયરું, જમીનમાંથી ગિરનાર નીકળતું. રાણી ખુદ ગિરનાર જાતી. ગિરનાર સામું જોયું, પહાડ એને હસતો ચમકતો લાગ્યો. ત્યારે સતી દુવામાં એટલું બોલી કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતો કરે, મરતા માં રાખેંગાર, રાણક દેવી રંડાપો ખરડી ખાંગો કેમ ના થયો. કાઠિયાવાડી દુવો છે. દુવામાં શું કીધું કે રોજ તારી પૂજા કરતો, રોજ ત્યાં દર્શન આવતો, વંશ વેલો મરી ગયો, તું હસે છે. ત્યારે ગિરનારની શિલાઓ પડવા માંડી. હજારો માણા એના પગે પડ્યા હતા કે માને રોકી દ્યો. તે રાણક દેવીએ પોતાના હાથે ગિરનારને રોક્યો. હજી પણ તમે ગિરનાર ચડશો, જમણી સાઈડ ત્રેવીસો પગથિયે એક લટકેલો પથ્થર છે. એ પથ્થરને કહેવાય રાણક દેવીનો થાપો. તમે પથ્થર જોવા જાઓ, તમને એમ લાગે પડે પડે, પણ હજારો વર્ષથી ઊભો છે, કારણ કે સતનો આધાર છે. રાણીએ પોતાના હાથે રોક્યો હતો કે માપડ માપડ મારા આધાર, તારા ચોસલા કોણ ચડાવશે, ગયો ચડાવનાર પણ જીવતા જાતર આવશે. ત્યારે ગિરનાર ઊભો રહી ગયો. પછી સિદ્ધરાજને બે ભત્રીજા મહિલા, દેસળ ને વિસળ, બેને મારવા લઈ જાય. રાણક દેવીને લઈ જબરજસ્તી જાતા હતા સિદ્ધપુર પાટણ. પણ યાદ રાખજો, પાટણ પહોંચતા નથી. રાજકોટ પછી સુરેન્દ્રનગર આવે, જે વઢવાણ ગામ છે. ગામની વચ્ચે એક નદી છે, નામ છે ભોગાવો. ભોગાવો નદી કાંઠે રાણક દેવી પોતાના પતિ એટલે કે રાખેંગારનું માથું લઈ લાકડા ઉપર બેસી જાય. ગામના માણસે અગ્નિ દેવી પડે, કારણ કે આપણામાં સતી પ્રથા હતી. રાજા મરે એટલે રાણીને જીવતા સળગવું પડતું. ગામનો કોઈ માણસ એને અગ્નિ દેવા ન આવ્યો. મહારાણી એટલું બોલી કે તમે મને અગ્નિ નથી આપી, તમને નદી પીવા પાણી નહીં આપે. હજી એ નદીના શ્રાપ છે, ગમે એટલો વરસાદ થાય નદીમાં પાણી નથી રહેતું. જમણા પગના અંગૂઠે અગ્નિ આવી, રાણી સતી થઈ. પણ એ ટાઈમમાં સતી થતી એના શરીરમાં અગ્નિ આવતી. અત્યારના ટાઈમમાં સતી અને સતો બે થાય, પણ કેરોસીનનું ડબલું લઈ કા માકણ મારવાની દવા પીવે. ચાલો ફટા.